બોટાદ તાલુકાના પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક કે એફ બળોલીયાની અધ્યક્ષતામાં લોક સંવાદ કાર્યક્રમ યોજાયો. લોકો સાથે પ્રશ્નોત્તરીમાં ગામ લોકો દ્વારા અનેક રજૂઆતો કરી, જેમાં પાળિયાદમાં દારૂ જુગારના દૂષણ વધ્યા હોવાની પણ રજૂઆત કરાઈ હતી. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે એફ બળોલીયાની અધ્યક્ષતામાં જાહેર લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાળિયાદ પોલીસ સ્ટેશન વિસ્તારના વિવિધ ગામડાઓના પ્રતિષ્ઠિત આગેવાનો, સરપંચો, સમાજના આગેવાનો તથા ગામ લોકોએ હાજરી આપી હતી. આ લોકસંવાદ કાર્યક્રમમાં પાળિયાદ પંથકમાં વધી રહેલા દારૂ જુગારના દૂષણ તેમજ ટ્રાફિક સમસ્યા મામલે લોકોએ રજૂઆત કરી હતી. તદુપરાંત બસ સ્ટેન્ડ પાસે પોલીસ ચોકી બનાવવી, ટ્રાફિક સમસ્યા નિવારવા વિશે ચર્ચા કરવામાં આવી તેમજ પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ તથા સાયબર ક્રાઇમ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ લોક દરબારમાં દારૂ જુગારના દૂષણો તેમજ ટ્રાફિક સમસ્યા મામલે રજૂઆતો કરવામાં આવી, જેનો જલ્દ નિકાલ લાવવા અધિકારીઓએ તેમજ અધિકારીઓને એસપીએ સૂચના આપી હતી. લોકોએ કરેલ તમામ રજૂઆતોનો તાત્કાલિક નિકાલ થાય તે માટે જિલ્લા પોલીસ પૂરતા પ્રયત્નો કરશે તેમ એસપીએ જણાવ્યું. તેમજ આગેવાનોએ ક્રાઇમને લગતી તપાસ કામગીરીમાં સહકાર આપવાની ખાતરી આપી હતી.
લોકોની જે રજૂઆતો હતી, બોટાદ જિલ્લા પોલીસ ની પાસે એમની શું અપેક્ષા છે, રજૂઆતો છે એ સાંભળતા જનરલ જેને કહેવાય કે પોલીસ સ્ટેશન પર ટ્રાફિકની સમસ્યા, અમુક વિસ્તારમાં દારૂનું દૂષણ જે છે, દારૂ જુગાર, એને લગતી રજૂઆતો મળી હતી. એટલે એ રજૂઆતો અમે નોંધી છે. અમારા જે પોલીસ અધિકારીઓ છે એમને પણ જરૂરી સૂચનો આપ્યા છે અને જે કંઈ પણ રજૂઆત છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ તમામ સોર્ટ આઉટ થાય એ માટે બોટાદ જિલ્લા પોલીસ પૂરતા પ્રયત્ન કરશે. ગામ લોકોની અમુક નવી પોલીસ ચોકીની રજૂઆત હતી. ખાસ કરીને અમે જેમ અગાઉ કીધું એમ બસ સ્ટેન્ડ પર વાહનો બાબતે નિયંત્રણ આવે, રિક્ષાઓ બાબતે એવી રજૂઆતો હતી. અને પ્રજાએ પણ લોક દરબારમાં એમને લગતા જે કંઈ પણ પ્રશ્નો હતા એ રજૂ કર્યા છે. એ તમામ ઉપર અમે પૂરતું ધ્યાન કેન્દ્રિત કરી અને નિરાકરણ આવે એ માટે પૂરતા પ્રયત્નો કરશું.